તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છે બધા મજામાં? તો મજામાં જઈશું. અને આપણે જો વહેલા વહેલો સવારના પોરમાં કરી દીધો વ્લોગ ચાલુ, કારણ કે પછી આપણો આવશે બપોર પછી વિડીયોમાં સીન. અત્યારમાં કીધું ઉતારતો જાઉં. અને અત્યારમાં જો થોડેક રહ્યો ને વાદળા થઈ ગયા છે. આજ લગભગ આગાહી હતી એટલે જો વાદળા થયા હે, હાયલા જાય છે પવન હે ને આમ જાય છે. કબૂતરાય જો સાણ ખાધી એટલે નોખા નોખા થઈ ગયા, નકર જો હું અહીંયા એક ઠેકાણ હોય બધા. ને શીરા બીરાને કમ્પ્લીટ થઈ ગયો હોઉં ને હવે ભણવાનો ટાઈમ થઈ ગયો એટલે હવે ઘડીક ખમીને હાયલા જઈશું. ને આજ તો સુરત દાદા નહીં દેખાય, વાદળા એવા છે ને નીકળાય છે ક્યાંક પણ દેખાતા નહીં, વાદળા જ છે એટલા. નકર તો જો ઓલું રહ્યું ને કારખાનું અહીંયા ઉપર હોય. એટલે હવે હાલો ઘર બાજુ હાયલો જાવ. એ જો આપણું મોટરસાઇકલ જો આ અશોકભાઈ મૂકવા આવવાનું છે. આજ મારા મમ્મીની લગભગ ક્યાંક ગામ જવાનું એટલે આજ તો નહીં, હવે આ મોટરસાઇકલ લઈ જવાનું.
તો અત્યારે એને સિરાવી લીધું, બાઈએ સિરાવી લીધું અને બાને જો કાલ દવા લઈએ તો દવા પાવશું. આમાં એવું છે ને, આમ રાખો, એક દવા નથી પીવાની, બીજી પીવાની. આ એક નથી પીવાની, આ બધી પીવાની.
આટલી પી જવાની.
અત્યારે ને સાંજે, અત્યારે પીવાની ને સાંજે પીવાની.
પાછા સાંજે બપોરે.
ના, પૂરું પતી રહીએ.
અને એક આ, એક આ, એક આ.
હમ હા હા, આ નથી પીવાની. આ તો એ ઝાડા હતા ને ત્યાં લગે, ઝાડા મટી ગયેલા, નહીં પીવાની.
એ એ નહીં પીવાની.
ના, લાવ કરી દો, પી જાઓ, પી જાઓ બા. કારણ કે બા હે ને ટીકડીઓ કોઈ દી પીવે નહીં ને, એટલે એને ટીકડીઓ બહુ ઓલી લાગે, કારણ કે દવા કોઈ દી જિંદગીમાં ઓછી પીધી છે, પાછી સારી છે.
એટલે આમાં એક નહીં.
બાપાએ બહુ દવા પીધી આખી જિંદગીમાં. હાલી એટલે એમ બાને દવાઈ ઓછી પીધી, ક્યારેક પીવાનું થાય ને બા દવા હાવ ઓછી જ પીવે.
અને સા ભેગું જરાક બચક્યા માર્યા અને દૂધ થોડુંક લઈને માલિકો સાઈઝ નાખી.
હમ હમ પી જાવ હવે હાંજે, હવે હાંજે, હવે હાંજે પીવાનું.
હે હા હા.
હમ પીતો જાય નકર અમુક ને દવા પી ને બાર કોઈ દવા ક્યારેક પીવી ને દવા લે જ ને કે મારે દવા નથી લેવી, અને એમને હાજાય થઈ જાય. આપણે કઈ ને તોય કે ના દવા નથી લેવી મારે, અને દવા પીવીને ત્યાં લગે હરખું આવે નહીં. દવા પતશે ને પછી જ એને મેળ આવશે, ત્યાં લગે એને આમ હે ને ત્યાં બધી આમ સેટિંગ શરીરનું કરી જાય. દવા પતે પછી એકદમ હાજર થાય છે. બાકી બીજું મટી ગયું, પણ આમ અશક્તિ ને એવું બધું રહ્યું ને એટલે. તો અત્યારે જો આવી ગયો છું રજકો વાઢવા, કારણ કે એ નવરી થાય ને વાસીદું અને થાંભલા ને એ બધું એ કરી લેતા, કીધું રજકો વાઢ લઉં, પછી જવાનું એક ઠેકાણ બહાર ગામ, બરાબર. તો કીધું આ રજકો કાંઈક વઢાઈ જાય ને જાજુ બાકી ન રહીએ, થોડો ઘણો બાકી જ રહેશે, કારણ કે રજકો એવો છે ને એટલે એકદમ વાર લાગે વાટવામાં, કોરીઓ ખેંચવી પડે ને. આ ઓલો આમ ઘૂસાઈ ગયેલો છે ને, બે થઈ ગયું છે, આડો પડી ગયેલો એટલે થોડીક વાર લાગે. તો કીધું એ આવે ને આ કીધું અડધો પડતો જેટલો વટાય એટલો વાટી લઉં, પછી તૈયાર થઈ જાય ગામ જવા. નાઈ બાઈ થવા આવ્યા ને અત્યારે જો આપણે નાઈ બેન થઈ ગયા છે કમ્પ્લેટ. અને હવે જવાનું છે બાર ગામ, ક્યાં જવાનું એ તમને ખબર હશે, છતાંય કહી દઈએ, બરાબર.
પિન લઈ લે મારું, પિન લઈ લે.
હાલો આપણે ક્યાં જવાનું?
રામ રામ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં? તો મજામાં દીશો. તો આજ જવાનું આપણે
રામ રામ, જય માતાજી.
આજ જવાનું આપણે લાકડધાર લાડવા ખાવા. માતાજીને માંડો હે એટલે આજ જવાનું છે, તડકાનું જવાનું ને આવવાનું. અને અત્યારે નવરા થયા છે, જે ઢોરા પાવાનું બાકી છે, ઢોરા પાતા જાય પછી હેલા જાય. હાલો હવે ઢોરા પાઈ લઈ, નડીને ચાલુ હોય ને તારો પાણીનો ટાંકો ભીરો, રજકો વાઢો અને ઢોરા હુકમ નહીં ખવડાવીને પછી હવે
લાડવા ખાવા જાય. લાડવા ખાઈતા હોય તો હાથ ફરી ગયો, હું જગન કરશ.
લાડવા ખાતા તો અહીંયા જાય લણવા જઈ ત્યાં તમારા બોને લાડવા ખવડાવ્યા હતા.
એના ત્રણ ચાર દી થયા, હાથ તો આજ ફરી.
તો હવે હાથ બેહી ગયો, હાથ દીવો થઈ ગયો ખોખડા જેવો, હરખું બોલાતું નહીં. હવે મોહન કે મમ્મી વીડિયો બોલો કે અત્યારમાં રહેવા દે, કાંઈ જરી અવાજ આવતો જ નથી, થોડો તડકો થાય છે ને એટલે અવાજ કીધ ખુલશે.
હમ
અને હું પાણી બે કે પીધું જરીક વાઈટ કપ ઊનું કરીને પીધું છે એટલે
ખોલ છે ને, જઈને આવશે ત્યાં હાવ
તો ગાડી લો
લો થઈ જાય ડાયરેક્ટ હે ને.
તો જવું જોઈશે, કઈ હાલશે નહીં. તમારે હારે ધોકો કરશે કે સાહેબ તમારે જ નતું આમ, તમે કેમ તૈયાર થઈ ગયા?
તો જવું જોઈએ ને, ક્યાં જવું હવે? મારે મોટરસાઇકલ આપવું એટલે આવું.
હા એ લઈ લે,
તો હું અંજી અને ત્રણે જાય, મોહન ભણવા ગયો એટલે એને કદાચ રાતે જવાનું થાય છે તો મોહનને રાતે લઈ જઈશ. બાકી અત્યારે તો કારણ કે દસમું ધોરણ રહ્યું એટલે પછી એને ખોટી નથી કર્યો અને ભણવા જવા દીધો.
ડુંગળી લઈ લે, પાણી ઢોળે રહ્યો, ડુંગળી લાઈફિંગ બંધ કરી દો.
બપોરે આવીને બપોરે અહીં કરી લીધે, કોઈક લેવા જાય છે આજ તો હું મોટરસાઇકલ હું લઈ જઈશ.
ભૂંડી આમાં ખાલી ઈસે સસમન ઘડી વળી મમ્મી ઠેલો લઈ લો, મમ્મી ઠેલો લઈ ભલે રહ્યો હવે માસીને છોડીએ નાખી છે તો શું હોય, છોકરાને એવું જ હોય.
એને અહીંયા હું કરું, થોડું સિટીમાં જાઉં. અહીંયા માંડવો વાડીએ હે, કઈ મોટા શહેરમાં નથી,
શેરમાં હે શેરમાં.
હા, તમારે છોડી કે શેરનું છે તો હું ખંભે નાખી લઉં.
વાડીયું હે.
મેં કોઈ ખંભે હું નાખ્યા નથી ઠેલા
નાખી લે
મમ્મીને ઠેલો લઈ દેવો.
દેખાય આપણને નો સારા લાગે, છોડી હોય એટલે.
એમનું નખાય, આમ નખાય. પેલા હાથ એક થેલ એક થેલ એક થેલ એક થેલ.
હવે ઢોરા પાવા હે, ઠેલો નથી નાખો, મોડું થાય છે પછી. હાલો
પાયલે હાલતા પાયલે. ના જો જાય ને ખાતર બે તૈયાર કરીને મેલું. વર્ધન ભાઈ આવો ના અહીંયા રણજીત હશે કે વવરાવી લીજે. તો જો દેશી જેવી જાહેર છે, કઈ કેડ કેવી કઈ ખબર નહીં. ને આમાં ખાતર એટલું કીધું વાવી દે એટલે ચોમાસાની વાઢી વાઢીને ટોરા નાખવા થાય એટલા હારું. એટલે અમે ગામ જવાના એ વવરાવી દઈશે. અને પાઈ લીધી અને પીધું ને જો ઢોયરું કેટલું.
આખી લે.
હવે આનો વારો આવ્યો. પીસે જે ઓ હે બસ ધરાય રે ઘડીકમાં.
સવારમાં જાજુ પી જાય.
હવે પગલા એકલા પાવાનો રહ્યો.
રાતનો નાખવાનો હોય.
બસ કોઈ નાખી દે નેણની ઉપાધિ નહીં. હા હવે બંધ કર્યો, હાલ બંધ હે. આટા ફરવા માંડી રજકો ખાવા. મોટરસાયકલ અહીં તૈયાર કરીને મેલું છું. કીધું વાયરે ટાઈમ થઈ ગયો છે ને, તડકો થઈ ગયો, પાતા જાય એમ થાય આવા ટાણ પાય અડધી કલાક વહેલા, બીજું શું હોય. તો અત્યારે અમે નીકળી ગયા કે છે ઘરેથી, અને આ છે જેતપુરા રોડ, બરોબર. આથી આગળ જઈને વળી બીજો રફ રસ્તો આવશે અને અહીંયાથી આગળ વળી પાછો રોડ આવશે. એવું તો કેટલી વખત રસ્તો બદલે ને ત્યાં લાકડધાર ગામ આવે. એટલે આવા તો રફ રસ્તા ને રોડ ને એવું બધું ઘણું બધું આવશે, પણ બધું શૂટિંગ આપણે નહીં કરી. હવે પાછો જો રફ રસ્તો આવી ગયો, ઘડીક રસ રસ્તે હાલવું પડશે. આગળ જઈને વળી પાછો બીજો રોડ આવી જશે. રેતે જરાક ધ્યાન રાખવું પડે, નકરે શૂટિંગમાં ધ્યાન રાખીને તો પડી હોતા આમાં. જો સામે ગાડી હાલી જાય ને અહીંયા રોડ એ નજીક જ છે, આગો નથી. પટમાં રફ રસ્તે. તો અમે ત્યાં પહોંચી ગયા છે માંડવી.
હવે થઈ ગઈ શરબત બનાવવાનું.
તો અત્યારે મારા હાટુભાઈની દીકરીને નીતાને વિડીયો શૂટિંગ કરવાનું કીધું છે. અને અહીંયા બારે મંડપ છે, અહીંયા કણે મારા સાસુમાને બધા બેઠા છે વાહરવા. તો નીતાને કીધું શૂટિંગ કરીએ, તો મેં તો અહીંયા શૂટિંગ નહોતું કર્યું, પણ મારા સાસુમાં કે વિડીયો કે ઉતારોમાં કે ગઈઠાનો ન ઉતારાય, તો નીતા કે વિડીયો ઉતારવાનો છે કે માસીએ કીધું છે.
અને આવો બધો અત્યારે માહોલ ચાલે છે. અને માંડવો તો જો કે બધું પ્રોગ્રામ દાખલાનો રાતનો છે, એટલે દિવસનું કાંઈ એવું કાંઈ ખાસ છે નહીં, ખાલી જમવાનું ને એવું બધું હતું. બાકી ડાકનો પ્રોગ્રામ રાત્રે.
મનસુખ ને હવે હકપણે જે ગોતવાનું બાકી છે, કઈ ના હોય તો કીજો. જો લીંબુ આખું જો આયો આમ પી ના એટલે સારો નીકળે.
ખાલી આમ તને અડાડો.
બાપા આમ
કેટલી વાર હા થઈ ગયો.
આ
યો.
ઘડી કેવો ટાટું પીને પછી.
તો અત્યારે અહીંયા જો વાડીએથી માતાજીનું મંદિર હતું ને એ વાડીએ હતું, એટલે વાડીએથી માતાજીની ધજા લઈ અને ગામમાં ફૂલેકું ફેરવી અને વળી પાછા અહીંયા વાડીએ આવ્યા હતા માતાજીને મંદિરે. અને માંડવો જમવાનું ને એ બધું ગામમાં રાખ્યું હતું, પણ માંડવો માતાજીનો એ વાડીએ હતો, કારણ કે વાડીએ દેરી હતી ને મા મેલડી માની, એટલા માટે. તો અત્યારે અહીંયા કણે આવ્યા હતા વાડીએ.
માથે ચડી જાવ.